હવે આપણે વોનથી અંદરથી પુલ નીચેથી હવે જવાનું છે ડુંગરમાં. બે ગાયો હતી, બે બે ભૂરી. છાડવારા અત્યારે છીએ આપણે અહીંયા છાડવારાનું બસ સ્ટેશન. હવે જાશું આંબલિયારા. મિત્રો, જય દ્વારકાધીશ. Raykaji2141ને ફૂલ સપોર્ટ કરતા રહેજો અને બધા મજામાં જશો. પણ જે આપણા લોક જોતા હોય બધા મજામાં જ હોય. અને અત્યારે હું અને મારા પપ્પા અમે જઈ રહ્યા છીએ ગાડીમાં ગાય ભરવા માટે વેત. અત્યારે અમે અહીંયા સામખિયાળીથી વેત ગાય ભરીને પછી જશું જંગી. અત્યારે આપણે છાડવારા પોગવા આવ્યા. છાડવારાની આગળ પુલ દેખાય, એમાં કણે છાડવારા નીચે ઉતરવાનું આવે. હવે આપણે વોનથી અંદરથી પુલ નીચેથી હવે જવાનું છે ડુંગર માથે. આજે આપણે સામે દેખાઈ રહી ડુંગર માથે જવાનું થશે લગભગ. હું કણે ગાયો ભરવાની એટલા માટે ઓન રહી ગયો અત્યારે પાછળ. ગાઈસ, ખાલી રબારી સમાજના અહીંયા વાંઢિયા ને આપણે અત્યારે ડુંગરવાળા જે રસ્તો આવે એ બાજુ જઈશી. ગાઈઝ, અત્યારે પૂછવા ગયા બાબા કે કઈ જગ્યાએ છે વાડો. અહીંયા વાડો જડતો નથી અને નામ ભૂલાઈ ગયું, એટલા માટે પૂછવા ગયા છે વાડો. અને અત્યારે ફોન કરે છે ગયું કઈ જગ્યાથી ગાય ભરવાની છે, એટલે હું અહીંથી જવા દઉં છું મારા પપ્પાની લારે લારે. જો હવે જઈએ એ બાજુ ગાય ભરવાની, બે ગાયો ભરવાની છે. ગાયના પાછળ બાંધી ઠાઠામાં, એક ગાય આ બાજુ અને એક ગાય ઉ બાજુ બાંધશે અને પછી અહીંયાથી લઈ જશું ઉ બાજુની તરફ કે જ્યાં ગાડી રહી શકે ને પછી હું ભરશું. અત્યારે એક ભૂરી ગાય અહીંયા બાંધી છે અને બીજી ઉ બાજુ બાંધશે. ચડાવી લીધી ત્યારે બે ગાયો હતી, બે બે ભૂરી, એ ત્યાં ચડાવી લીધી. આ વાડામાં ત્યાં રાખીને ચડાવી. પહેલે ઉ બાજુ ગયા હતા પણ હું આ ચાર સફરો નહોતો અને ગાડી આપણી ઊંચી હતી એટલે ના રહ્યું. અને અત્યારે આમાં ભરી નાખી છે અને હવે આપણે જાશું જંગી. અહીંયાથી ભચાઉ કેટલું છૂટું થાય ખાલી કોમેન્ટ કરી નાખજો. આ બાજુ ભચાઉ અને આપણે હવે જવાનું છે વોંધ બાજુ. ગાઈઝ, હવે રામદેવ પીરથી જઈએ છીએ આંબલિયારા બાજુ. અહીંયાથી છાડવારા, છાડવારાથી આંબલિયારા, આંબલિયારાથી જંગી. રામદેવ પીરનું મંદિર પાછળ આવી રહી ગયું અને હવે આપણે જાશું છાડવારા. છાડવારા અત્યારે છીએ આપણે અહીંયા છાડવારાનું બસ સ્ટેશન. હવે જાશું આંબલિયારા. ગાઈઝ, હવે આપણે આંબલિયારામાં આવી ગયા છીએ. તો આંબલિયારા અંદર ધરતા છાડવારાથી આવી ત્યારે આપણે આંબલિયારા અંદર આવી ગયા.
આ શિવજી મંદિર, જો આંબલિયારા બસ સ્ટેશન. ફાઇનલી આવી ગયા આપણે જંગી, કે જ્યાં આપણી ગાય ઉતારવાની છે ત્યાં આપણે જંગી આવી ગયા છીએ. હવે જાશું ને પછી ગાય ઉતારશું જે ઘર છે ત્યાં. નાખી હવે કારિયા અને કારિયા બે ગાય ઉતાર નાખી અત્યારે અને આપણી ગાડી આ પડી. ફાઇનલી ગાય ઉતાર લીધી ને હવે આપણે રિટર્ન થઈ ગયા છીએ અમે. હવે જાશું શિકારપુર, એટલે પાંડિયાવાળા રોડથી ડાયરેક્ટ હવે જાશું શિકારપુર. આવી ગયા મંદિરે. રિટર્ન વર્યા છીએ. હવે જાશું સામખિયાળી. હા, આપણે મંદિર અને હવે રિટર્ન જાશું સામખિયાળી. ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.